એક દિવસ ટોકાટોક વાંદરો અને સસલું ભાઈ સાથે બંધ પાસે બેઠા ચા પીવતા હતા. વાંદરો બોલ્યો, ભાઈ, આજ સવારથી કશુંક ધીંગણું લાગે છે, આજે કંઈક ધમાકેદાર કરવાનું મન છે. સસલું હસીને કહે, ચાલ પછી માછલી મહારાણીને મળીએ, એમની પાસે તો જમાવટ છે વાતોની. તેઓ બંને તરત જ નદીમાં ગયા. માછલી મહારાણી ચમકતી પૂંછડી હલાવતા આવી. ટોકા સસલ, કેમ છો? ચાલો પાણીમાં ડૂબકી મારીને દુનિયાની મજા માણીએ. અને ત્રણે મસ્ત મસ્તી કરવા લાગ્યા. પાણીમાં ફુવારા દોડી દોડી હસી પડ્યા, પણ આનંદની ઘડી ટકી ન શકી. દુશ્મન સિંહ જંગલનો ત્રાસ પાણીના ધા દહાડતો બોલ્યો, આ શાંતિ મને ચલાવતી નથી, આ બંધ મારી માલિકી છે. માછલી મહારાણી પણ હવે મારી હુકમમાં. માછલી મહારાણી ભયથી થરથરકતી હતી. વાંદરો ગુસ્સે થયો, તને શરમ નથી આવતી? તું શેરી શાથી અહીં શું લેવા આવ્યો? દુશ્મન સિંહ બોલ્યો, હું બધું કબજે કરીશ, બંધ, નદી અને મજા. વાંદરો અને સસલભાઈ દુખી થયા. જંગલમાં શાંતિ ભંગ થઈ ગઈ હતી. સસલભાઈએ તરત જ એક યોજના બનાવી. માછલી મહારાણી, તું પાણીની અંદરથી વલય લાવી દુશ્મનને પકડજે, વાંદરાને તું ઝાડ ઉપરથી ધબકાવ. માછલી મહારાણી તેના શહેનશાહી વલય લઈને આવી. વાંદરો ઝાડ પરથી સીધો દુશ્મન સિંહના માથા પર ઝંપલાવ્યો. સિંહ ગુસ્સાથી ગાંડો થયો, પણ માછલી મહારાણીના પાણીના વલયમાં ફસાઈ ગયો. માછલી મહારાણી બોલી, તારું સામ્રાજ્ય હવે પાણીમાં ડૂબી ગયું છે. દુશ્મન સિંહે હાર સ્વીકારી. માછલી મહારાણી, વાંદરો અને સસલભાઈએ સાબિત કર્યું કે દોસ્તી, બુદ્ધિ અને ભાઈબંધ બધાથી મોટી છે. વાંદરો તો બોલ્યો, પણ સિંહ ભાઈ, હવે તને પણ બધું શાંતિથી જ લેવું પડશે. હવેથી તું પણ દર બુધવારે ભેજો પકોડા લાવવાનું. અને બધા હસી પડ્યા. સંદેશો: ભાઈબંધ જ સૌથી મોટી તાકાત છે. દુશ્મન પણ દોસ્ત બની શકે જો આપણે સમજદારીથી કામ લઈએ. દરિયા જેવી દયા, વાંદરા જેવી મજા અને સસલ જેવી બુદ્ધિ હોય તો જીવન સુખદ બની જાય.
અમારી યુટ્યુબ ચેનલ એમટી ગુજરાતી કિડ્સને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો.